જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. આજે વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જોઈએ મેં કે વખતે પહેલા વિડીયો નોટિફિકેશન અમારી પર પૂગી દે. તો આજે આપણે ક્યાં જવાનું છે દિયાબેન?
આપણે દેહ દેહમાં.
તો અચાનકનું કંઈક જવાનું થઈ ગયું કાદિયાબેન?
હા,
તો અચાનકનું જવાનું થઈ ગયું છે એમાં ઘરે, તો બોલેરો પણ આવે છે. તો હા હા, ને આજે Vlog મેં સાઈથી મોડો ઉતાર્યો, સાડા પાંચ જેવું થવા આવી ગયું, કેમ કે ઘરે જવાનું હતું ને એટલે.
રાતે જવાનું છે મિત્રો, નવ દસ વાગે બોલેરો આવી જાય કા.
કાદિયાબેન, તો રાતનો ટ્રાવેલિંગ રહે, તો ટ્રાવેલિંગ Vlog હશે.
હા
તો તમને એવું લાગતું અચાનક ઘરે એ ઘરેનો રીઝન શું છે એમ, તો લગ્ન આવી ગયા છે ને આપણે શિલ્પાબેન ને એના.
હા, શુક્રવારે લગ્નની તારીખ છે.
હે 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 તો તો હવે તો ના જઈને પછી બધું નક્કી થાય.
ઈ
કાદી શિલ્પાબેન?
હા
તો શિલ્પાબેન લગ્ન તૈયારી કરવા જઈએ છીએ કા શિલ્પાબેન?
હા,
તો Vlog પહેલા સુધી બને, ચાલો પછી મળીએ.
આમાં ચોપડા છે હો.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ઘરે વાગી કે ખબર નથી, પણ જો આપણે ગોપાલભાઈ આવી ગયા છે અચાનકના, તો શું કહેવાય બોલેરો લઈને તો સાડા છ ના પૂગી ગયા છે ને સામાન પણ હવે ભરાવા આવી ગયો છે કા ગોપાલભાઈ? તો હવે જવાનું છે આપણે પીપળમાં. તો જો બધે ખાલી થઈ ગયું છે, તો જવું ને લેવા આવ્યા છે આપણને સ્પેશિયલી કા ગોપાલ? તો તમને શું કહેવાય બોલેરોમાં મળશે વિડીયો તો ઉતારવો પડે ને.
આવજો વનિતા માસી.
અરે પાકું આવશું બસ.
બધા આવજો.
હમ આવજો ગુડીબેન.
હું કે હું એમ કે
બે જ જાવ ને હારવાર ભણવાનું ખબર પડે ને પાછી.
હવે તારે લગ્ન આવશે હો લગ્નમાં.
એટલે છે નકર તો દેહમાં આવી ગયા હોય મુનાભાઈ.
એટલે તે નકર તો કે આપણે કાલ નો વ્યા જાય એમ તોય કે આમ કે
હમ
હા,
ખબર કે હાલો આપણે આમાં બધા વ્યા જાય કે હું કહું હાલો ગુડીને કે હાલો આપણે.
આમાં તો દાંતણા છે જ મમ્મી.
ફેમિલી બધું સામાન લેવા ગયો છે ને પેક થઈ ગયો છે કા શિલ્પાબેન? તો હવે જવાની તૈયારી જ છે, તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે નીકળી ગયા છીએ હવે ઘરની તરફ. તો આપણે દીનાભાઈ અત્યારે છે બોલેરો કા દીનાભાઈ? તો ગોપાલભાઈ છે ને તો પાછળ બધા બેઠા છે મારા પપ્પાની, તો રસ્તો કંઈક જો આવો છે ને, તો Vlogમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે પૂગી ગયા છીએ હાઈવે માથે. તો અત્યારે વાગી ગયા છે અગિયાર ને પંદર જેવું થઈ ગયું છે. તો આપણે દીનાભાઈ હકારે છે બોલેરો, તો હાલો પછી મળીએ.
તાર કેટલા લેવા? કેટલા કિલો હે? તો બસો ના પાંચસો થયા. ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છીએ હાડીડા. તો ગોપાલભાઈને તો ઊંઘ આવી ગઈ કા ગોપાલભાઈ? તો કાજલબેનને લેવાના છે તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી તમે જોઈ શકો છો આપણે કાજીબેનને ઊભા કર્યા છે કાકાજીબેન. તો જો ફેમિલી આપણે દિયાબેન આવી ગયા છે.
હાય, પીવડાવી દીધી મને, મને પીવડાવી દીધી કેવી.
આમનો
એક આંબી લે.
તો ફેમિલી પૂગી ગયા છે કા મમ્મી?
હા હો,
આને તો ઉતરવાનું મને ન થાતું.
લે સીલું તો એમને એમ બેઠી.
હું પાછી સીડી જાઉં.
મારે સપલું એક એમાં છે.
તો ફેમિલી આપણે પૂગી ગયા છે ક્યાં દિયાબેન?
હા, ઝોલા આવે છે હવે તો.
તો અત્યારે પોણા પોણા પાંચ થઈ ગયા છે.
પોણા પાંચ થઈ ગયા.
હા
આપણે જ્યાં તોય પોણા પાસે પીગા હે ને ના, અહીંયા આવ્યા તોય પોણા પાસે પીગા.
હા, તો જો બધા આવી ગયા છે. તો રિવર્સ બોલેરો મારે છે દીનાભાઈ.
પપ્પા બે ત્રણ ફેરા.
આ બધું ઓલો સીધો કરી નાખો, સીધો. બા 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 બા, માથે અડી જાય નકર. બા બા,
બસ
બસ એમ બસ.
માથે અડી જાય નકર. બસ હવે ઈ તો હાલે, એટલું હાલશે.
તો હાલ છે દીના.
બા બા બા, માથે અડી જાય.
બસ એ બસ બસ.
બા બા.
બસ.
તો ફેમિલી જો બધું થઈ ગયું છે, બોલેરો સજ્જ થઈ ગયો છે કામ.
હા હો.
તો જો બધો સામાન.
આ બધા ગોદડા એમને ફડકી દીધા થા.
બા મારે
હમ
હવે હરખા સપલા એમ.
હમ તો ફેમિલી
જડી ગયું.
તો ફેમિલી આપણે જો સામાન ઠલવીને બોલેરો દીનાભાઈ વયા ગયા છે ને જો બધા એ આ શિલ્પાબેન બેઠા, એ દયાબેન છે, આ કાજીબેન આપણે આડી ડાલી આવી ગયા
બધા અમે
હા.
ને મામી છે ને માપા જો માવો બનાવે છે ને ગોપાલભાઈ તો આપણે હારે જ હતા.
પરિવાર ભેગા
જોલો આવી ગયો કાકો ભાઈ.
સારા વગાડતા હતા બોલે.
એ હું વગાડતો, બીજા કોઈ થોડા વગાડતા કે
હું હા બધી થી વાલા ઉપર ચડીને
હે, ઓલા ગોદડા લાવી હવે સુઈ જાય.
હા, હુવાન ને હુવાન ને બધું હારું કરવાનું.
કુવાનું થોડું છે. હવે કેટલા વાગી ગયા? તો હવે પાંચ ને પાંચ થઈ ગઈ છે.
પાંચ ને પાંચ ને પાંચ
તો
ચા પીવો તો હમણાં માવો ખાતા નહીં.
તો ફેમિલી આપણે પૂગી જશે ઘરે.
તારે પીવો?
તો આજનો બ્લોગ આવ્યો હતો, આશા કરું છું બધાને ગમ્યો હોય. તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમે બધા જાવ, હું અહીં રહું, હું સુઈ જાય.
તો હાલો મળી કાલના બ્લોગમાં. તો જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ.
પૂછવી નહીં.
હાલો મળી કાલના બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાદિયાબેન.
હા.